જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા પ્યારા દર્શક મિત્રો, આપ સૌને એક નમ્ર નિવેદન છે કે તમારા જીવનના વ્યસ્ત પળોમાંથી થોડો સમય પ્રભુ શ્રી કૃષ્ણ માટે અવશ્ય કાઢો. તેમના દિવ્ય જ્ઞાન શ્રીમદ ભગવદ્ ગીતાના પવિત્ર વચનોને હૃદયથી સાંભળો અને સમજો, કારણ કે આ અમૃતમય ઉપદેશોમાં તે શક્તિ છે જે તમારા દરેક દુઃખ, દરેક ભ્રમ અને દરેક સમસ્યાનો અંત કરી શકે છે. મિત્રો, શ્રી કૃષ્ણના વચનોમાં તે પ્રકાશ છે જે અંધકારમય જીવનને પણ માર્ગ બતાવી દે છે. તેથી ગીતાસારને ફક્ત સાંભળો નહીં, તેને તમારા જીવનમાં ઉતારો, કારણ કે આ જ તે જ્ઞાન છે જે મનુષ્યને મોહ, ક્રોધ અને ભયથી મુક્ત કરીને સાચા સુખ તરફ દોરી જાય છે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા છો તો આપને વિનંતી છે કે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, સાથે લાઇક પણ કરજો, જેથી શ્રી કૃષ્ણના ઉપદેશોની આ અમૃતધારા તમારા સુધી સતત પહોંચતી રહે. મિત્રો, જીવન એક રહસ્ય છે જેને સમજવામાં આખું યુગ પણ ઓછો પડે. મનુષ્ય દિવસ રાત દોડે છે, કંઈક પામવાની ચાહમાં, કંઈક ગુમાવવાના ડરથી, પણ રોકાઈને ક્યારેય નથી વિચારતો કે આખરે આ બધું કઈ દિશામાં જઈ રહ્યું છે. દરરોજ નવી ઈચ્છાઓ જન્મે છે, જૂની અધૂરી રહી જાય છે અને આ જ ચક્રમાં માણસ પોતાને ભૂલી જાય છે. તે ભૂલી જાય છે કે આ સંસારમાં શા માટે આવ્યો છે, તેનો ઉદ્દેશ્ય શું છે. લોકો કહે છે કે સમય બધું બદલી નાખે છે, પણ સચ્ચાઈ એ છે કે સમય નહીં, કર્મ બધું બદલે છે. જે જેવું કરે છે તેવું જ પામે છે. બ્રહ્માંડમાં કોઈ અન્યાય થતો નથી, ફક્ત પરિણામો હોય છે. એક બીજ વાવશો તો વૃક્ષ ઉગશે, પથ્થર ફેંકશો તો લહેરો ઉઠશે અને તે જ લહેરો પાછી ફરીને તમને ભીંજવી દેશે. આ જ છે જીવનનું સૌથી સચોટ સંતુલન, કર્મનો નિયમ. મિત્ર, શ્રી કૃષ્ણ કહે છે, હે માનવ, તું તારા કર્મોથી જ તારી નિયતિ લખે છે. ઈશ્વર ફક્ત દિશા આપે છે, યાત્રા તારે જાતે નક્કી કરવાની હોય છે. અને આ જ કારણ છે કે જે માણસ પોતાના કર્મોને સમજી લે છે તે જીવનના દરેક ઉતાર ચઢાવમાં શાંત રહે છે. તેને ખબર હોય છે કે દુઃખ કોઈ સજા નહીં, પણ સુધારણાની તક છે. સુખ કોઈ ઇનામ નહીં, પણ પહેલાં કરેલા કર્મોનું ફળ છે. જે આ સમજી લે છે તે ફરિયાદ છોડી દે છે અને આત્મચિંતન શરૂ કરે છે. આપણે વિચારીએ છીએ કે ધન, ખ્યાતિ, પદ, સંબંધો આ જ જીવનનો સાર છે, પણ જ્યારે કોઈ ક્ષણ આપણને અંદરથી હચમાવી દે છે ત્યારે સમજાય છે કે આ બધું ક્ષણભંગુર છે.
અસલી સંપત્તિ આપણી આત્માની શુદ્ધતા છે. આપણે કેટલીય વાર જોયું છે કે કોઈ વ્યક્તિ ધનવાન છે પણ શાંતિ નથી, કોઈ નિર્ધન છે પણ હસે છે. કેમ? કારણ કે શાંતિ બાહ્ય સંપત્તિથી નથી આવતી, તે અંદરના સમતુલનથી આવે છે અને આ સમતુલન ફક્ત સારા કર્મોથી બને છે. જ્યારે મનુષ્ય પોતાના અંદરની દયા, કરુણા, સચ્ચાઈને જાગૃત કરે છે, ત્યારે તેનું જીવન પ્રકાશમાં બદલાઈ જાય છે. ભલે બાહ્ય પરિસ્થિતિઓ કઠિન હોય, પણ અંદર એક સ્થિરતા રહે છે, એક આંતરિક સુખ. જીવન આપણને દરરોજ પરીક્ષા આપે છે, ક્યારેક સંબંધોમાં, ક્યારેક જવાબદારીઓમાં, ક્યારેક ઈચ્છાઓમાં. અને દરેક વખતે આપણે કાં તો આપણી આત્માને જીતીએ છીએ કે હારીએ છીએ. જો તમે કોઈની મદદ કરો છો, કોઈને માફ કરો છો, કોઈના માટે સાચા ભાવથી સારું વિચારો છો, તો તમે જીતો છો. પણ જો તમે કોઈને નીચું બતાવો છો, કોઈનો હક છીનવો છો કે કોઈને દુઃખ આપો છો, તો તમે પોતાનાથી હારો છો. આ હાર બહાર કોઈ નથી જોતું, પણ આત્મા જાણે છે કે તે બોજેલ થઈ ગઈ છે. આ જ બોજ ધીમે ધીમે ચિંતા, ભય અને બેચેનીમાં બદલાઈ જાય છે. તેથી સમજો, પાપની સજા ફક્ત નર્કમાં નથી મળતી, તે મનના અંદર પણ શરૂ થઈ જાય છે. કૃષ્ણ કહે છે, વીતી ગયેલો સમય પાછો ફરીને ક્યારેય નથી આવતો. તેથી તેને પાછળ ફરીને જોવાને બદલે આવનારા કાલ પર ધ્યાન આપો, કારણ કે પાછળ જોવામાં જ આગળની તક ગુમાવાઈ જાય છે. માણસનો ચહેરો ભલે આકર્ષક ન હોય, પણ તેના બોલ જરૂર મનમોહક હોવા જોઈએ, કારણ કે લોકો ચહેરાને ભૂલી જાય છે, પણ શબ્દોની ચોટ કે મધુરતા યાદ રહે છે. મુશ્કેલીઓ જ્યારે જીવનમાં આવે છે તો માણસ એકલો મહેસૂસ કરે છે, પણ આ જ કઠિન ક્ષણોમાં તે પોતાને સૌથી મજબૂત બનાવતા શીખે છે.
કોઈ રીસાઈ જાય તો તેને રહેવા દો, કારણ કે આત્મસન્માનની સામે કોઈના પગમાં પડીને જીવવું યોગ્ય નથી. ખોટા વાયદાઓથી માણસ નથી મરતો, પણ વિશ્વાસ જરૂર તૂટી જાય છે. આપણે હંમેશા વિચારીએ છીએ કે કોઈને ખરાબ ન લાગે, પણ શું ક્યારે કોઈએ વિચાર્યું કે તેમની વાતોથી આપણને પણ ઠેસ લાગી શકે છે? ઘણીવાર લોકો મજાકના બહાને પોતાના દિલની સચ્ચાઈ કહી જાય છે. સંબંધો ત્યારે જ ચાલે છે જ્યારે બંને તરફથી નિભાવવામાં આવે. એકતરફી પ્રયત્નો હંમેશા અધૂરા રહી જાય છે. સમયની સાથે દરેક વસ્તુનું મૂલ્ય સમજાય છે અને મજબૂરીમાં બનાવેલા સંબંધો ટકી નથી શકતા. જ્યારે કોઈને એવું મહેસૂસ થઈ જાય કે હવે તે કોઈના જીવનમાં એક બોજ બની ગયો છે, તો શાંતિથી તે સંબંધમાંથી હટી જવું જ સમજદારી છે, કારણ કે પ્રેમ જુદાઈ સહન કરી શકે છે, પણ અપમાન નહીં.
ગીતામાં સ્પષ્ટ રૂપે જણાવેલું છે કે જે વ્યક્તિ પોતાના દુઃખોને ધૈર્યથી સહન કરે છે તે જ આત્માની શાંતિને પ્રાપ્ત કરે છે. આજકાલ કેટલાક લોકો સંબંધોને નિભાવવા માટે સચ્ચાઈમાં પણ જૂઠનો સહારો લે છે અને જીવનની ઉંમર વર્ષોથી નહીં, અનુભવોથી માપવામાં આવે છે. કોઈ વ્યક્તિ જુવાન થઈને પણ પોતાને વૃદ્ધ મહેસૂસ કરે છે, કારણ કે તેણે ઘણું બધું સહન કર્યું હોય છે. આજની દુનિયામાં દરેક કોઈ સ્પર્ધામાં ગૂંચવાયેલો છે અને જ્યારે તમે તમારું દુઃખ જણાવો છો તો સામેવાળો પોતાના જ દર્દનું વર્ણન કરવા લાગે છે. સંબંધોની અગત્યતા સમયથી પણ વધુ છે અને સન્માન ફક્ત તેને જ આપવું જોઈએ જે તમારી કિંમત સમજે. હવે જમાનો બદલાઈ ગયો છે. પહેલાં લોકો સંબંધોને બચાવવા માટે પોતાની ખુશીઓ ત્યાગતા હતા. આજે લોકો પોતાની ખુશી માટે સંબંધો કુરબાન કરી દે છે. ક્યારેક ક્યારેક નેક દિલનો માણસ ખોટા લોકો વચ્ચે આવીને પોતે બદલાઈ જાય છે. નિર્દોષ હોવું હવે ગુનો લાગવા લાગ્યું છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે સંતોષમાં આનંદ પામે છે તે જ સાચો ધનવાન હોય છે, કારણ કે ઈચ્છાઓની કોઈ સીમા નથી હોતી. હિંમત બતાવો તો ડરાવનારા પણ પાછા હટી જાય છે. સંબંધોની સાચી ઓળખ અંતરમાં હોય છે. નજીક રહીને તો દરેક જણ સારો લાગે છે. જીવનનો એક સમય એવો પણ આવે છે જ્યારે ફરિયાદો ખત્મ થઈ જાય છે, કારણ કે માણસ સમજી જાય છે કે બધું બદલવાની ક્ષમતા ફક્ત તેના અંદર જ છે. જેણે બધાનો સાથ આપ્યો તે અંતમાં એકલો રહી જાય છે, પણ તે જ સાચો વિજેતા હોય છે. જ્યારે પણ જીવનમાં પોતાને દર્દ કે મુશ્કેલીમાં પામો, આ સમજી લો કે પરમાત્મા તમને કોઈ મોટી જીત માટે તૈયાર કરી રહ્યા છે. જીવનની ત્રણ અણમોલ વાતો યાદ રાખો. પહેલી, તેની જરૂર માફી માંગો જેને તમે સાચા મનથી ચાહો છો. બીજી, તેને ક્યારેય ન છોડો જે તમારા માટે બધું છોડી શકે છે. અને ત્રીજી, તમારી દરેક વાત બધાને જણાવી દો, પણ તમારી સૌથી મોટી પીડા કોઈને ન જણાવો, કારણ કે દુનિયા બદલવામાં વાર નથી લગાડતી. રોકાય છે તો બસ થોડી ક્ષણો, પણ આખી જિંદગી તેમાં પસાર થઈ જાય છે. ગીતામાં સ્પષ્ટ રૂપે જણાવેલું છે કે જીવનમાં દરેક ઘટના કોઈ કારણસર ઘટે છે. ભૂલો એટલા માટે થાય છે જેથી આપણે સાચાનું મૂલ્ય સમજી શકીએ. કોઈ વ્યક્તિના ચારિત્ર્યને જાણવું હોય તો તેની પાસેથી કોઈ સલાહની અપેક્ષા રાખો. તેનો અભિપ્રાય જ તેના સ્વભાવનો અરીસો બની જશે. માણસની અધૂરી ખ્વાહિશો તેની સૌથી મોટી પરેશાની છે. તે તકદીરથી વધારે અને સમય પહેલાં ઈચ્છે છે. અમીરી કે ગરીબીથી નહીં, દિલમાં વસેલા ભાવોથી માણસની મહાનતા માપવામાં આવે છે.
જ્યારે મનમાં આપવાનો ભાવ હોય તો એક સ્મિત પણ કોઈના જીવનમાં અજવાળું ફેલાવી શકે છે.
ક્રોધ એક એવું જાળ છે જેમાં ફસાઈને માણસ પોતાથી જ હારી જાય છે. ક્રોધનો પરિવાર મોટો છે. તેની બહેન જીદ છે, પત્ની હિંસા, ભાઈ અહંકાર, મા ઉપેક્ષા, પિતા નિંદા અને ચુગલી તેની દીકરીઓ છે જે મોં અને કાનની પાસે રહે છે. નકચડી વહુ ઈર્ષા અને પૌત્રી ધૃણા છે જે નાકની નીચે મંડરાતી રહે છે. આ આખા પરિવારથી જેટલા દૂર રહો તેટલું સારું. ક્યારેક ક્યારેક દિલ ચાહે છે કે કોઈ હોય જે કંઈ પણ કહ્યા વિના પાસે આવીને બસ ખામોશીથી ખભા પર હાથ મૂકી દે. ન કોઈ સવાલ, ન કોઈ જવાબ, ફક્ત સાથે હોવાનો અહેસાસ. આવા સુકૂનનો અનુભવ મા બાપ સિવાય કોણ આપી શકે છે? બાળકો ભલે દૂર ચાલ્યા જાય, પણ માતા પિતાનો સાથ હંમેશા અડગ રહે છે. બાળપણમાં જ્યારે પણ મંદિરની ભીડમાં ભગવાનના દર્શન મુશ્કેલ થતા, પિતાજી ખભા પર ઉંચકીને દર્શન કરાવતા હતા. ત્યારે સમજ ન હતી કે તે જ ખભો સાચા ભગવાનનું પ્રતીક છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાચી શ્રેષ્ઠતા ધનમાં નહીં, પણ આચરણ, વિચાર અને વ્યવહારમાં છે. જે પણ થશે, ભલે થોડું મોડું થાય, પણ સારું જ થશે. હંમેશા હસતા રહો, ક્યારેક પોતાના માટે, ક્યારેક પોતાનાઓ માટે. દુઃખનો અંધકાર વધારે સમય ટકતો નથી. બસ તમે હિંમત જાળવી રાખો અને નાની ખુશીઓમાં આનંદ શોધો. ઈશ્વર પર વિશ્વાસ રાખો, કારણ કે આ જ શક્તિ તમને મંઝિલ સુધી લઈ જશે. આ દુનિયા મતલબની છે, અહીં કોઈ કોઈનું નથી અને અવારનવાર તે જ લોકો આપણને દગો આપે છે જેના પર આપણે સૌથી વધુ વિશ્વાસ કર્યો હોય છે. આજના સમયમાં સચ્ચાઈ એ જ છે કે કોઈ પણ હંમેશા પોતાનું નથી હોતું. લોકો ફક્ત ત્યાં સુધી સાથે રહે છે જ્યાં સુધી તેમનો કોઈ સ્વાર્થ જોડાયેલો રહે છે. જેવો સમય પલટાય છે, અસલી ચહેરા દેખાવા લાગે છે. ત્યારે સમજાય છે કે કોણ ખરેખર પોતાનું હતું અને કોણ ફક્ત દેખાડાનું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિ પોતાની ભૂલોથી એટલો પીડિત નથી થતો જેટલો કે વારંવાર તેમને યાદ કરીને પોતાને દુઃખી કરે છે. જે મનુષ્ય કર્મનો અર્થ સમજી લે છે તેને ધર્મનો પાઠ અલગથી નથી વાંચવો પડતો. પાપ શરીરથી નહીં, વિચારોથી જન્મે છે. ગંગા બહારનો મેલ ધોઈ શકે છે, પણ મનની મલિનતાને નહીં. જીવનમાં ભૂલ કરવી જરૂરી છે, કારણ કે તે જ આપણને શીખવે છે. પરંતુ વારંવાર એક જ ભૂલ દોહરાવી મૂર્ખતા છે. માફ કરવાનું શીખો, કારણ કે આપણે પોતે પણ તો ઈશ્વર પાસેથી દયા અને ક્ષમાની અપેક્ષા રાખીએ છીએ. ગીતામાં સ્પષ્ટ રૂપે જણાવેલું છે કે જે થયું તે શુભ હતું, જે થઈ રહ્યું છે તે પણ શુભ છે અને જે થવાનું છે તે પણ આપણા કલ્યાણ માટે જ છે.
ભગવાન પર ભરોસો રાખો અને તમારા કર્મો પર ધ્યાન આપો, પરિણામ આપોઆપ શ્રેષ્ઠ થશે. જ્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે મૌન અને મુસ્કાન વચ્ચે શું ભેદ છે, ત્યારે તેમણે કહ્યું કે મુસ્કાન ઘણી મુશ્કેલીઓને હલ કરી દે છે અને મૌન ઘણી સમસ્યાઓને આવતા રોકી દે છે. યાદ રાખજો, સમય ક્યારેય સ્થિર નથી રહેતો. કઠિન ઘડીઓ પણ એક દિવસ વીતી જાય છે. તમારા માતા પિતાની શિક્ષાઓનો આદર કરો, કારણ કે તે તેમના જીવનના અનુભવોમાંથી જન્મેલી હોય છે અને એક દિવસ તમને રાહ બતાવશે. ઈશ્વર આપણને સજા નથી આપતા, પણ આપણા કર્મ જ આપણને તેના ફળના રૂપમાં દંડ આપે છે. એટલા માટે દરેક કાર્ય વિચારીને કરો. નાની બુરાઈ પણ વિનાશનું કારણ બની જાય છે, જેમ હોડીમાં નાનું કાણું પણ ડૂબવા માટે પૂરતું હોય છે. જો વિશ્વાસ અને સતત પ્રયાસ હોય તો માણસ પોતાની તકદીર પોતે લખી શકે છે. ભક્તિમાં ડૂબેલું હૃદય પામવાની કે ગુમાવાની ચિંતાથી પરે હોય છે, કારણ કે ભક્તિ પોતે જ પૂર્ણતા છે. પ્રાર્થના ઈશ્વરને નથી બદલતી, પણ તે મનુષ્યને બદલી દે છે જે સાચા મનથી પ્રાર્થના કરે છે. જે મનમાં એકાગ્રતા નથી હોતી તે જીવનના તોફાનોમાં વહી જાય છે. એટલે કે જ્યારે જુઓ તો પૂરી જાગૃતિથી જુઓ, જ્યારે સાંભળો તો મનથી સાંભળો, જ્યારે વિચારો તો શુદ્ધ ભાવથી વિચારો. આ જ સાચો કર્મયોગ છે. તમારું અસલી કર્તવ્ય છે કે તમે તમારા મનપસંદ કાર્યને શોધો અને જ્યારે તેને પામી લો તો પૂરા સમર્પણ સાથે તેમાં લાગી જાઓ. આ જ જીવનમાં સાચી સફળતાનો માર્ગ છે.
લોકો એટલા માટે અસફળ થઈ જાય છે કારણ કે કઠિન સમયમાં તેમનું સાહસ ડગમગી જાય છે અને તેઓ ડર સામે હાર માની લે છે. જીવનનો નિયમ સરળ છે. જેવા વિચાર આપણે પોતાના અંદર વાવીએ છીએ તેવી જ ઊર્જા આપણને સંસારમાંથી પ્રાપ્ત થાય છે. તેથી સકારાત્મક વિચાર જ સફળતાનું દ્વાર ખોલે છે. કોઈ બીજાની ખુશી કે નજરોમાં સારા બનવાના પ્રયાસમાં પોતાનું અસ્તિત્વ ન ખોવો. યાદ રાખો, આપણે એકલા આ ધરતી પર આવ્યા છીએ અને એકલા જ જઈશું. આપણા કર્મ જ આપણા ભવિષ્યનું નિર્માણ કરે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વીતી ગયું તેને ભૂલાવી દો, જે કરી રહ્યા છો તેના પર વિશ્વાસ રાખો અને જે આવવાનું છે તેની ચિંતા ન કરો. તમારું કામ ફક્ત કર્મ કરવાનું છે, પરિણામનો નિર્ણય ઈશ્વર પર છોડી દો.
સંસારમાં વ્યક્તિ એકલો પાપ કરે છે, પરંતુ ઘણા લોકો તે પાપથી મળતા સુખનો આનંદ લે છે, પણ દોષ તેના જ હિસ્સે આવે છે જે ખોટું કાર્ય કરે છે. સત્ય હંમેશા સુખદ નથી હોતું અને અસત્ય હંમેશા વિનાશકારી પણ નથી હોતું. જીવનનું મૂલ્ય એ વાતથી નક્કી થાય છે કે આપણે શું કહ્યું એ નહીં, પણ કેમ કહ્યું. સુખ અને દુઃખનો સંબંધ ધન કે ગરીબીથી નહીં, પણ આપણા ભાગ્યથી હોય છે. જો ભાગ્યમાં હાસ્ય છે તો ઝૂંપડી પણ સ્વર્ગ બની જાય છે અને જો દુઃખ લખેલું છે તો મહેલ પણ સૂનો પડી જાય છે. ગીતામાં સ્પષ્ટ રૂપે જણાવેલું છે કે પોતાના દુઃખોમાં ડૂબી જવાને બદલે તેમને સમજો અને આગળ વધો, કારણ કે આ જ વિકાસનો આધાર છે. કોઈની યાદમાં તડપવા કરતાં સારું છે કે પોતાની ઊર્જા પોતાના લક્ષ્યમાં લગાવો અને એટલા શ્રેષ્ઠ બની જાઓ કે જે તમને છોડી ગયા હતા એક દિવસ તે જ પછતાવા લાગે. સફળતાની રોશની દરેકને દેખાય છે, પણ તે વ્યક્તિએ કેટલા અંધારા સહન કર્યા તે કોઈ નથી જાણતું. જો તમારા સપના પૂરા નથી થઈ રહ્યા તો માર્ગ બદલો, સિદ્ધાંત નહીં, કારણ કે વૃક્ષ પોતાના મૂળ નથી બદલતું, ફક્ત પાંદડા ખેરવે છે. કોઈ વ્યક્તિની મહાનતા તેના જન્મથી નહીં, પણ તેના સત્ય અને વિવેકથી નક્કી થાય છે. જીવનમાં દુઃખ તો નિશ્ચિત છે, પણ દુઃખી રહેવું કે હસવું આ તમારો નિર્ણય છે. સ્વાસ્થ્ય સૌથી અમૂલ્ય ઉપહાર છે, સંતોષ સૌથી મોટી મૂડી છે અને સારા વિચાર આપણા જીવનના સૌથી સાચા સાથી છે. મન જ બધું છે, જેવું વિચારશો તેવું બની જશો. જો આધ્યાત્મિક માર્ગ પર સાથ આપનાર કોઈ નથી તો એકલા ચાલવામાં સંકોચ ન કરો. તમે પણ પ્રેમ અને સન્માનના એટલા જ અધિકારી છો જેટલા આ સંસારમાં અન્ય લોકો છે.
તમારા અંદરની અચ્છાઈને વધારો, કારણ કે તે જ બુરાઈઓને દૂર કરવાની શક્તિ રાખે છે. જે સમય વીતી ગયો તેને જવા દો અને જે આવવાનો છે તેના પર વિશ્વાસ રાખો, કારણ કે દરેક નવો દિવસ નવી સંભાવના લઈને આવે છે. વર્તમાન જ જીવનની સાચી ક્ષણ છે, કારણ કે ન તો અતીત પાછું ફરે છે, ન તો ભવિષ્ય નિશ્ચિત હોય છે. તેથી આ જ પળમાં જીવવું સૌથી મોટો ઉપહાર છે. મૌન રહેવું સમજદારી છે, પણ એવું મૌન વ્યર્થ છે જે તમારી આત્માને જ નબળી કરી દે. મૌન તમારી સૌથી મોટી શક્તિ પણ હોઈ શકે છે, જો તમે જાણો કે ક્યારે તેને સાધવું છે અને ક્યારે શબ્દોથી પોતાની વાત કહેવી છે. પ્રેમ આ સંસારનો સૌથી અનમોલ ભાવ છે, જે કિંમત વિના પણ સૌથી મોંઘો સોદો સાબિત થાય છે. જો કોઈ તમારા વિશે ખોટું બોલે તો હસીને પૂછો, જાણો છો શું, કે બસ મન હળવું કરી રહ્યા છો? આ સંસારમાં દેખાવ પર ન જાઓ, કારણ કે જે સામે દેખાય છે તે મોટે ભાગે જૂઠ હોય છે અને જે છુપાયેલું હોય છે તે જ સચ્ચાઈ.
કિંમત ક્યારેય પાણીની નથી હોતી, તરસની હોય છે. સન્માન મોતનું નહીં, શ્વાસનું હોય છે. દુનિયામાં પ્રેમ તો ખૂબ મળી જશે, પણ વિશ્વાસ કરનારું દિલ ઓછું જ મળશે. મેં એવા લોકોને પણ ગરીબ જોયા છે જેમની પાસે ધન તો ઘણું છે, પણ સુકૂન કંઈ પણ નથી. સમાજ એક એવું બજાર છે જ્યાં સલાહો મફત મળે છે, પણ મદદ વ્યાજ પર. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સમય બધાને સમાન મળે છે. ફર્ક બસ એટલો જ છે કે કોઈ તેને સાચી દિશામાં લગાવે છે અને કોઈ ફરિયાદમાં ગુમાવી દે છે. હસતા રહો, કારણ કે જ્યારે તમે હસો છો તો જિંદગી પણ ઝૂકી જાય છે. ઝેર નકલી વેચાય છે, પણ જીભો અસલી ઝેર ઓંકતી હોય છે. જ્યારે મન ઊભી જાય તો સૌથી સુંદર વસ્તુઓ પણ અર્થહીન લાગવા લાગે છે. લગાવ એ જ ઘાવ છે જે ક્યારેય નથી ભરાતો. માણસનો સાચો સાથી તેનું સ્વાસ્થ્ય છે. જ્યારે આ જ સાથ છોડે છે તો દરેક સંબંધ બોજ લાગવા લાગે છે. પોતાને સમય આપવો પણ જરૂરી છે, કારણ કે આપણે પોતાની જ પહેલી જરૂરિયાત છીએ. પશ્ચાતાપ કરતાં સારું છે કે વર્તમાનને સુધારી લો. દીવો અને વાટ બંને સાચા હોય છે, પણ આગ કોઈ બીજાની લગાવેલી હોય છે. ગીતામાં સ્પષ્ટ રૂપે જણાવેલું છે કે સંબંધ શબ્દોથી નહીં, સંવેદનાઓથી ગહન બને છે અને જે વીતી રહ્યો છે તે ફક્ત સમય નહીં, પણ જિંદગીનું વહેતું સ્વરૂપ છે. અજીબ વાત છે, ઓપન અને ક્લોઝ શબ્દો એકબીજાના વિપરીત છે, છતાં આપણે આપણું મન તેમની સામે જ ખોલીએ છીએ જે આપણા દિલની સૌથી નજીક હોય છે.
અસલી સુખ સોનાની ચેનમાં નહીં, પણ ચેનથી સૂવામાં છે. દિલ મોટું રાખો, માફ કરવાનું શીખો, પણ સમજ એટલી રાખો કે ફરી તે જ ભૂલ ન દોહરાવો. જો ખરાબ આદતો સમય પર ન બદલી તો તે જ તમારી જિંદગીનો સમય બદલી નાખશે. કોઈની છાયા બનવા કરતાં સારું છે પોતાની ઓળખ બનાવવી. પોતાનાઓના એક મેણાથી માઇલોનો સફર વેરવિખેર થઈ જાય છે. કોઈ આવે કે જાય, જિંદગી રોકાતી નથી, બસ જીવવાની રીત બદલાઈ જાય છે. આ યાત્રામાં એ જ શીખ્યું કે સહારો આપનારા ઓછા છે, ધક્કો મારનારા હજાર. આ જીવનમાં કોઈ પણ કાયમી નથી હોતું. સમય આવે બધા પોતાના ચહેરા બદલી લે છે. સંબંધો સંભાળવા માટે ક્યારેક ક્યારેક માણસને પોતાને તોડવો પડે છે. જીવન એવું જીવો કે જો કોઈ તમારી બુરાઈ કરે તો દુનિયા તેના પર વિશ્વાસ ન કરે. જિંદગી પ્રયોગોનું નામ છે. જેટલો અનુભવ કરશો તેટલા નિખરશો. સિમેન્ટની જેમ જીવનમાં પણ જોડાવા માટે નમ્ર હોવું અને ટકી રહેવા માટે દ્રઢ હોવું જરૂરી છે. શરીર મૃત્યુ પછી બળે છે, પણ જ્યારે સંબંધોમાં પ્રેમ મરી જાય તો આત્મા જીવતે જીવ બળે છે. તસવીરોમાં મુસ્કાન કેદ છે, પણ વાસ્તવિકતામાં ચહેરાઓ પરથી રોશની ગાયબ છે. જે લોકો સમય જોઈને આદર કરે છે તે પોતાના નથી હોતા, કારણ કે સાચું સન્માન તો તે જ છે જે દરેક પરિસ્થિતિમાં સમાન બની રહે.
એટલા નબળા ક્યારેય ન બનો કે કોઈ તમને તોડી દે, પણ પોતાને એટલા સશક્ત બનાવો કે જે તમને તોડવાનો પ્રયાસ કરે તે જ વેરવિખેર થઈ જાય. પરેશાનીઓ, ચિંતા અને બેચેની ત્યારે જન્મે છે જ્યારે મનુષ્ય પોતાના માટે ઓછું અને બીજાઓ માટે વધુ વિચારવા લાગે છે. ઈચ્છાઓ, અપેક્ષાઓ અને નખ ત્રણેયને સમય સમય પર કાપતા રહેવું જોઈએ, નહીં તો તે જીવનમાં પીડાનું કારણ બની જાય છે. દવાઓ કિંમત આપીને મળે છે, પણ દુઆઓ ફક્ત કર્મ અને પ્રેમથી મળે છે. ક્યારેક ક્યારેક સૌથી મજબૂત હાથોની પકડ પણ છૂટી જાય છે, કારણ કે સંબંધ તાકાતથી નહીં, સાચા દિલથી નિભાવવામાં આવે છે.
પ્રશંસા હંમેશા વ્યક્તિત્વની થવી જોઈએ, કારણ કે સુંદર ચહેરો થોડી ક્ષણોમાં બને છે, પણ શ્રેષ્ઠ ચારિત્ર્ય આખી જિંદગીની સાધનાથી તૈયાર થાય છે. વસ્ત્ર ભલે ગમે તેટલું કિંમતી કેમ ન હોય, તે હલકા સ્વભાવને છુપાવી શકતું નથી. દુનિયાની વિચારસરણી માટે પોતાને વારંવાર તોડશો તો પણ લોકો પ્રસન્ન નહીં થાય. હવાઓ પણ અજીબ છે, ક્યારેક બુઝાયેલી રાખને સળગાવી દે છે તો ક્યારેક સળગતા દીવાને બુઝાવી દે છે. જો જીવનમાં ઊંચું સ્થાન પામવું હોય તો તમારી વિચારસરણીને ઊંચી રાખો, કારણ કે નબળા વિચાર માણસની ઉડાનને સીમિત કરી દે છે. સાયલન્ટ મોડ ફક્ત મોબાઈલ માટે સારો છે, સંબંધો માટે નહીં. કુંડામાં ઉછરેલું ઝાડ લીલું તો રહે છે, પણ ક્યારેય વધી નથી શકતું. આ જ રીતે સીમિત વિચારવાળો મનુષ્ય પણ જીવનમાં આગળ નથી વધતો. બીજાની વાતોનો જવાબ ન આપવો એ નબળાઈ નહીં, પણ સમજદારી છે, કારણ કે કાદવમાં પથ્થર ફેંકવાથી ફક્ત છાંટા જુડે છે, હલ નથી નીકળતો. સંબંધ અને જળ બંનેનો કોઈ રંગ નથી, છતાં બંને જીવન માટે સૌથી જરૂરી છે. ઘણીવાર માણસ બીજાને હિંમત આપતા આપતા પોતે અંદરથી વેરવિખેર થઈ જાય છે. જ્યારે લોકો તમારી નિંદા કરે તો પરેશાન ન થાઓ, કારણ કે આ તેમનો એવો તરીકો છે કે તમે મહત્વ રાખો છો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે જીવનની યાત્રામાં ધૂળને ગુલાલ સમજી લે છે તે જ સાચા અર્થમાં જીવતા જાણે છે. કેટલાક ભોળા મિત્રોનો સાથ પણ જરૂરી છે, કારણ કે સમજદાર લોકો મોટે ભાગે વ્યસ્ત રહે છે. ગીતામાં સ્પષ્ટ રૂપે જણાવેલું છે કે જીવનને નષ્ટ કરનારા બે શત્રુ છે, અહંકાર અને ભ્રમ. આજે સંબંધોમાં વધતી દૂરીનું કારણ એ જ છે કે લોકો અજાણ્યાઓને અપનાવવામાં વ્યસ્ત છે અને પોતાના લોકોને નજરઅંદાજ કરી રહ્યા છે. માણસ બધું ભૂલી શકે છે, સિવાય તે ક્ષણોના જ્યારે તેને પોતાનાઓની જરૂર હતી અને તેઓ ગેરહાજર હતા. નીચે પડીને જુઓ, કોઈ હાથ નહીં લંબાવે, પણ જરા ઉડો તો બધા નીચે પાડવા તૈયાર રહેશે.
સુકૂન દુનિયાની સૌથી મૂલ્યવાન સંપત્તિ છે, તેથી તેને તુચ્છ લોકોના કારણે ન ખોવો.
સફળતાની રાહ પર મોટે ભાગે એકલ ચાલવું પડે છે, કારણ કે ઊંચાઈની મંઝિલ પર ભીડ નહીં, આત્મબળ સાથે હોય છે. લોકો તો તે સમયે તમારી સાથે ઊભેલા દેખાય છે જ્યારે તમે સફળતાના શિખર પર હોવ છો. સંબંધોને નિભાવવા માટે મુલાકાતો જરૂરી છે. તેમને લગાવીને ભૂલી જશો તો છોડની જેમ તે પણ સુકાઈ જ જશે. જે ઘણું બધું હાંસિલ કરે છે તે અવારનવાર ઘણું બધું ગુમાવે પણ છે. હસનારાઓના ચહેરાની પાછળ સૌથી વધુ આંસુ છુપાયેલા હોય છે. કહે છે કે નેક દિલવાળા હંમેશા ખુશ રહે છે, પણ મારા અનુભવમાં નેક દિલ મોટે ભાગે ચોટ સહન કરીને હસે છે, કારણ કે તેની અપેક્ષાઓ બીજાઓ પાસેથી ચોખ્ખા વ્યવહારની હોય છે. જીવન એવું રચો કે તમારા વિશે વિચારતા જ કોઈ ઉદાસ ચહેરા પર પણ રોશની ઉતરી આવે. નિષ્ફળ તેઓ થાય છે જે વિચારે છે પણ પગલું નથી ઉઠાવતા, અને તેઓ પણ જે વિચાર્યા વિના જ કૂદી પડે છે. અને અસલી બુદ્ધિમાન તે છે જે જીત કે હાર બંનેમાં સંયમ જાળવી શકે. માટલા થોડા ખાલી હોય તો અવાજ કરે છે અને ભરાતા જ છલકાઈ જાય છે. આ જ રીતે લોકો પણ ખાલીપામાં દેખાય છે અને ભરોસામાં અલગ હોય છે. કોઈની ગેરહાજરીનો અહેસાસ બધાને હોય છે, પણ તેની હાજરીની કદર ઓછી જ કોઈ કરે છે. આપણે બધા આપણી આદતોના બંધનમાં જકડાયેલા હોઈએ છીએ, નહીં તો સાચા અને ખોટાની સમજ બધામાં હોય છે. ઠીક છું તો આપણે કોઈને પણ કહી શકીએ છીએ, પણ પરેશાન છું બોલવા માટે કોઈ ખાસ જોઈએ. બદલામાં જે કંઈ નથી મળ્યું તે પણ જીવનનું મોટો પાઠ છે. તે લોકો જે કહે છે કે જિંદગી વેચાતી નથી, કદાચ દવાઓની તે લાંબી કતારોને નથી જાણતા.
આજે રાવણ મોટે ભાગે દિલોમાં રહે છે અને રામ ફક્ત મંદિરોમાં. આવા યુગમાં જ્યારે કોઈ ભરોસો તોડે તો તેને દિલથી આભાર માનવો જોઈએ, કારણ કે તેણે શીખવી દીધું કે ભરોસો વિચારીને કરવો જોઈએ. જે તમે કમાવી શકો છો તેને માંગીને પોતાની કિંમત ન ઘટાડો. જ્યારે ખિસ્સામાં પૈસા હશે તો દુનિયા તમારી કદર જોશે, અને જ્યારે નહીં હોય તો દુનિયા તમને તમારી ઓકાત બતાવશે. એક કઠોર સત્ય યાદ રાખો, જે હંમેશા તમારા માટે ઉપલબ્ધ રહેશે તે ક્યારેય તમારી સાચી કિંમત નહીં સમજે. શીશો અને સંબંધ બંને નાજુક છે. ફર્ક બસ એટલો કે શીશો ભૂલથી તૂટે છે, સંબંધ ગેરસમજથી. દુનિયા ફક્ત તેમનો જ હાલચાલ પૂછે છે જે પહેલાંથી જ હસતા ખુશ રહે છે. જે દુઃખમાં છે તેમના નંબર પણ ક્યાંક ખોવાઈ જાય છે.
હાસ્યવાળાઓની સંગત અત્તરની દુકાન જેવી હોય છે. કંઈ ન ખરીદો તો પણ મન મહેકી ઉઠે છે. આ નાદાની પણ અજીબ છે કે અંધારું દિલમાં છે અને દીવા મંદિરોમાં સળગે છે. કર્મનો પ્રહાર એટલો તાકાતવર હોય છે કે ભેગું થયેલું પુણ્ય ક્યારે ઘટી જાય ખબર પણ નથી પડતી. પુણ્ય છીનવાઈ જવાથી સમર્થ રાજા પણ ભીખ માંગવા પહોંચી શકે છે. તેથી ક્યારેય કોઈની આત્માને છળથી ચોટ ન પહોંચાડો. જો કોઈ સારું લાગે તો વાત કરી લો, પણ તેના પર નિર્ભર ન બનો. પોતાના સિદ્ધાંતોની વિરુદ્ધ આખી જિંદગી જીવી લેવું શક્ય છે, પણ પોતાથી વિરુદ્ધ એક પળ પણ સહન ન થવો જોઈએ. સૌથી ભારે બોજ ખાલી ખિસ્સાનો હોય છે, તે ચાલવું પણ મુશ્કેલ કરી દે છે. કોઈ ઝાડના કપાવાની કહાની ન બની હોત જો કુહાડીની પાછળ લાકડીનો હિસ્સો ન હોત. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ખરેખરની પરખ તે છે જે કઠિન સમયમાં સામે આવે છે. અને ગીતામાં સ્પષ્ટ રૂપે જણાવેલું છે કે આપણા કર્મ અને આપણી વિચારસરણી જ આપણા ભાગ્યનું નિર્ધારણ કરે છે. તેથી વિચાર ઊંચો રાખો, કર્મ સાચું કરો અને સંબંધોની કિંમત સમજીને નિભાવો. મિત્રો, આજની આ વિડીયોમાં બસ એટલું જ. આશા કરીએ છીએ કે આ કથા આપ સૌને જરૂર સારી લાગી હશે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, કારણ કે આ ચેનલ પર તમને દરરોજ નવા નવા વિચાર, અમૃત વચન અને જ્ઞાનથી ભરેલી કથાઓ મળતી રહેશે. મિત્રો, આ અમૃત ભરેલી કથા માટે એક લાઇક અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.